કેન્દ્ર સરકાર દ્વારા 29 મજૂર કાયદા રદ કરી નવા 4 લેબર કોડ 21 નવેમ્બર 2025થી લાગુ કરવાના નિર્ણયના દેશવ્યાપી વિરોધના ભાગરૂપે આજે સુરતમાં પણ કાળો દિવસ મનાવવામાં આવ્યો. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા આ વિરોધ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારની શ્રમ શક્તિ નીતિ તથા 4 લેબર કોડ્સ રદ કરવાને લઈને સુરતમાં વિરોધ દેખાયો છે. વિરોધ કરનારાઓનો આરોપ છે કે નવા લેબર કોડ કામદાર વિરોધી અને બંધારણ વિરોધી છે. તેમનું માનવું છે કે આ કોડ કામદારોના હિતને બદલે પૂંજીપતિ માલિકો, કોર્પોરેટ ઘરાના અને બહુરાષ્ટ્રીય કંપનીઓના દબાણ હેઠળ લાગુ કરવામાં આવ્યો છે. દેશની 10 કેન્દ્રીય ટ્રેડ યુનિયનો અને ફેડરેશન્સના સંયુક્ત મંચના આહવાન પર આ વિરોધ કાર્યક્રમો યોજાયા હતા. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલે આ માટે જિલ્લા કલેક્ટર મારફતે કેન્દ્ર સરકાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક આવેદનપત્ર પણ મોકલ્યો છે. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલે કેન્દ્ર સરકાર પાસે વિવિધ માંગો રજૂ કરી, જેમાં નવા 4 લેબર કોડ અને શ્રમ શક્તિ નીતિ 2025 તાત્કાલિક રદ કરવા, રદ કરવામાં આવેલ 29 મજૂર કાયદાઓને ફરીથી લાગુ કરવા. આ નવા કાયદાઓથી દેશના અંદાજિત 61 કરોડ સંગઠિત અને અસંગઠિત ક્ષેત્રના કામદારો પર અસર થવાની શક્યતા છે.
जी सर, आपका नाम और?
मेरा नाम Ramvrat Maurya, All India United Trade Union Centre.
अभी कहाँ पे आए और क्या मसला है?
अभी हम लोग कलेक्टर को ज्ञापन देने के लिए आए हैं। आज जो जब से ये सरकार सत्ता में आई हुई है तब से मजदूर विरोधी कानूनों को पास कर रही है और आज जो 29 श्रम कानून थे उनको ख़त्म करके 4 मजदूर विरोधी लेबर कोड को लाया है। उसके खिलाफ में आज पूरे भारत में विरोध प्रदर्शन हो रहे हैं, विरोध दिन मनाया जा रहा है। उसी के परिप्रेक्ष्य में हम लोग आज यहाँ आए हुए हैं। ये 4 लेबर कोड जो है, इसके पहले तो सूरत में कोई कानून लागू ही नहीं था। अगर ये कोड ये कानून ही खत्म हो जाएगा, कोड तो मालिक के भरोसे हो जाएंगे। मालिक अगर चाहेंगे तो देंगे, नहीं चाहेंगे नहीं देंगे, उनकी इच्छा पे हो जाएंगे। मजदूर लोग एकदम गुलाम हो जाएंगे। इसलिए इस कोड का हम लोग विरोध कर रहे हैं और फिर से जो 29 श्रम कानून थे उसको लागू किया जाए, ये हमारी मांग है।
आपकी मांग नहीं संतोष आएगी तो आगे क्या पगले बदलने वाले?
आगे हम लोग पूरे देश में आंदोलन करेंगे, पूरे देश में लोगों को इकट्ठा कर, मजदूरों को इकट्ठा करेंगे और एक जबरदस्त जन आंदोलन पैदा करेंगे।
जी सर, आपका नाम है इंटरव्यू।
Sugit Pathakji, Surat trade union council. અમારો મુખ્ય વિરોધ, સરકાર જે નવા 4 લેબર કોડ લાવી છે એ ચારે ચાર લેબર કોડ રદ કરીને ફરી પાછા જૂના મજૂર કાયદાઓ લાગુ કરવા માટે અમારી મુખ્ય માંગણી છે. આ 4 લેબર કોડ એ દેશના શ્રમિક વર્ગની સ્વતંત્રતા પર અને આઝાદી પર પંજો છે અને અમે ટ્રેડ યુનિયન્સ દેશના મજૂર વર્ગને ફરી પાછા ગુલામ નહીં થવા દઈએ, એને માટે અમે સતત લડતા રહીશું અને સંઘર્ષ કરતા રહીશું. એટલે અમારી મુખ્ય માંગણી એ જ છે કે આ 4 કોડ રદ કરીને ફરી પાછા જૂના મજૂર કાયદાઓ લાગુ કરો.